નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પાટણ માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 01 04 2024, વાર સોમવાર. આજે પાટણ માર્કેટયાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજે રોજ વીડિયો તમે જોઈ શકશો. ખેડૂત મિત્રો, પાટણ માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 01 04 2024, સોમવાર. આજે પાટણ માર્કેટ યાર્ડમાં જીરાના બજાર ભાવ 3600થી 4455 રૂપિયા, રાયડો 900થી 1096 રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો 1130થી 1200 રૂપિયા, રજકા બાજરી 400થી 521, સુવાના બજાર ભાવ 1211થી 1500 રૂપિયા, મેથી 960થી 1114, રાજગરો 1240થી 1421, અજમાનો ભાવ 1500થી 3800, જુવાર 700થી 1000, વરિયાળીનો બજાર ભાવ 1200થી 2400, બાજરી 421થી 490, ઘઉં ટુકડામાં 440થી 730 રૂપિયા, કપાસ બજાર ભાવ 1350થી 1646 રૂપિયા. ખેડૂત મિત્રો, પાટણ માર્કેટ યાર્ડમાં આજે એરંડા, સુવા, મેથી, રાજગરો, અજમો, જુવાર, વરિયાળી, બાજરી વગેરે જેવા બજાર ભાવની વાત કરી. અને ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજ બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળ વાત કરીશું નવા બજાર ભાવના નવા વિડીયોની અંદર.